હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. સવાર સવારમાં આ બાજુ દૈવિક અને યુગનો બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. યુગ, શું છે આજે બ્રેકફાસ્ટમાં? સફરજન, પછી
જામફળ.
જામફળ અને ખજૂર અને રોટલી શાક ખાવાનું ને પછી દવા પીવાની છે તારી. તારે કેવી છે તબિયત આજે?
સારું છે હમણાં.
સારું છે ને?
ઠંડી લાગે એટલે સાલ ઓળીને જ રાખીશ.
દવા પી લેજે ને પછી.
હા.
બહુ કામ નહીં કરતી તો આરામ કરજે હવે.
કઈ આરામ નહીં કરવું, કામ કરવાનું જ. નહીં સારું લાગે તો કઈ નહીં.
ચાલો, જામ છો હવે કોલેજ?
હા.
શું કરે?
વાસણ વાસણ થોડાક બાકી હતા એ કરી નાખું ને.
પછી યુગને લેવા જશે ને?
હા, જોઈ સારું લાગે છે એમ આજે.
સારી છે તબિયત?
હાથ નહીં દુખતો હવે, માથું બી નહીં દુખતું, સારું જ છે એટલે જઈ આવીશ ને કે.
સારું, વાંધો નહીં. 4:30 જજો હો ને.
હા, 4:30 નહીં, 4:15 જઈશ.
સારું સારું, ચાલ.
જાય છે.
જામ.
સારું, બાય બાય.
બાય.
હમણાં કામ પતી ગયું બધું. તબિયત થોડીક એવી જ હતી પણ આજે સારું છે, પણ થોડુંક બોલું ને અવાજ અલગ જ આવે છે, ખાંસી બહુ થતી હતી એટલે. ચલો હવે આરામ આરામ કરું હવે થોડીક વાર, પછી પાછી ઉઠીને કામે લાગી જઈશ.
ચાલો, અત્યારે થોડુંક બજારમાં કામ છે તો અમે બજારમાં જઈ આવીએ. શું કામ છે બજારમાં?
બ્લાઉઝ નાખવાના છે, ફિટિંગ કરાવવાનું છે દરજી.
તારું શું કામ છે? કેમ પાછળ પાછળ આવે છે? હે?
એ મજા આવે કે
ઘરમાં નથી ગમતું?
ફરવા આવું, ફરવા એમ કહી દે.
ફરવાની એની છે ને જીદ, પછી આ મને જોઈએ, આ લઈ આપ એવું કે, એટલે બજારમાં અમારી સાથે આવે હે ને. તારી આઈડિયા તો મને ખબર પડી જ જાય છે હવે, હે ને? કઈ કઈ લઈ માંગવું હોય એટલે ને અમારી પાછળ આવે છે.
મમ્મી પપ્પા પર જ દઈ માંગે કે ક્યાં હે કે બીજા પર થોડા લઈ માંગે.
સારું, ચાલ તો ફટાફટ. તું બી જાય છે યુગ? સારું, આપી આવ, ચાલ ફટાફટ.
એનો બી પેન્ટ પેક કરાવવાનું.
યુગ, તારી સમોસાની દુકાન તો આજે બંધ છે. જો પેલી રહી. આજે આ સમોસાની દુકાન બંધ છે એટલે નહીં મળે તને હવે. હવે
દેવિકને લેવાનું.
દૈવિકને જોઈતા હતા. હા.
ચાલો.
ચાલો, ફટાફટ જઈ આવો. આ દરજીની દુકાન બી કેવી ગલીમાં છે કા?
હા, બ્લાઉઝ મસ્ત સીવે એમ.
મળે બી નહીં કે આ દુકાન તો એવી છે.
આવી ગયું પૂનમ ટેલર.
તો ઘરે આવી ગયા. શું લાવી?
થાકી ગઈ.
થાકી ગયા?
સામાન તો ઉચકી ઉચકીને થાકી ગઈ મેં તો.
અરે, બજારમાં તો ગયા પણ આ રિમોટ લઈ જવાનું તો ભૂલી ગયા.
રિમોટ ખરાબ થઈ ગયું છે, નવું જ છે તો બી. એની હા, એ બદલાવી આવ.
બતાવી આવું.
દેવિકની પુરવણી લઈ આવવાની છે, તે લઈ આવ. અમારા યુગ અને દેવિકને સેન્ડવિચ જોઈતી હતી એટલે અમે આજે સેન્ડવિચ બનાવીએ છીએ. અમે બહારનું એવી વસ્તુ નથી ખાતા એટલે અમે ઘરે જ બનાવીએ છીએ.
બહારની સેન્ડવિચ નહીં ભાવતી કે? ઘરની બનાવેલી.
સેન્ડવિચની પણ કોઈ વસ્તુ નહીં જેમ તેમ ખાતા, ખાલી દાબેલી ભાવે કોઈ વાર.
ઘરેથી જ.
ઉભો રે, ઉભો રે ને ભાઈ, તને નહીં આવડે.
તો તને નહીં આવડે, લાવો અમે ફટાફટ ભરી દઈએ. યુગનો ફ્રેન્ડ લઈ આવ્યો હતો આજે કે સેન્ડવિચ સ્કૂલમાં.
કોણ લાવેલું?
ચાલો છોકરાઓ, તમારી ક્રિસ્પી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. ચાલ યુગ, બેસી જા. જો કેવી સેન્ડવિચ બનાવી મમ્મીએ. હે, ચાખી જો હવે. કેવી લાગે? ક્રિસ્પી છે ને? જો સોસ અને સાથે આપણે રાજકોટની ચટણી. યુગની સ્કૂલમાં સ્પોર્ટ્સ ડે છે અને યુગે દોડમાં ભાગ લીધો છે, એટલે અત્યારે યુગ પ્રેક્ટિસ કરવા માટે નીચે આવ્યો છે. ચાલ સ્ટાર્ટ.
દૈવિકનું ટિફિન રેડી થઈ ગયું?
હા.
ફટાફટ પેક કરી દે. શું બનાવ્યું છે આજે?
તુવેર, સૂકી તુવેર.
સૂકી તુવેર ને રોટલી.
હા, ભાત.
સારું, આજે એને વહેલું જવાનું છે તો ફટાફટ પેક કરી દે. આજે દૈવિકની એક્ઝામ છે એટલે દૈવિક વહેલો સ્કૂલે જાય છે. બીજી એકમ કસોટી છે ને? કેટલા માર્કની?
25.
25 માર્કની એક્ઝામ છે અને ઇંગ્લિશનું પેપર છે. બેસ્ટ ઓફ લક. હા ને, સારી રીતે લખીને આવજે.
Best of luck. Best of luck. Best of
ચાલો ફટાફટ. યુગ, તને પછી મૂકી આવો.
ચાલો જાઓ જલ્દી. આ રીતના એક્ઝામ આપજે. આજે કપડાં ધોયા તો કપડાં જોડે વોશિંગ મશીનમાં પૈસા બી ધોવાઈ ગયા. ખિસ્સામાં હતા તો પૈસા બી ધોવાઈ ગયા ને એના જોડે મારું બ્લાઉઝ નાખ્યું, એનું બિલ હતું એ બી ધોવાઈ ગયું, તો ફાટી ગયું છે. પૈસા તો ખાલી બીના થયા છે, ફાટ્યા નથી, પણ બિલ ફાટી ગયું.
ચાલ યુગ, ઉતાવળ કરજો, 10:30 વાગી ગયા.
10:30 વાગી ગયા, જલ્દી કર. વહેલું ખાઈ લેવાનું તું, ઉતાવળ જ નહીં કરતો પછી.
એ હાથમાં લઈ લે, આપણે ખાતો ખાતો જજે. ચાલ સ્કૂલે.
ખાતો ખાતો જા.
હા ને, ચાલ અમે જઈએ. હા ને.
મારું બિલ, મારું બ્લાઉઝ આપે કે દરજી? આખું ફાટી ગયું છે.
અરે પણ છે ને, હું ભૂલી જ ગયો એટલે કે મારા ખિસ્સામાં પૈસા અને બિલ છે. ડાયરેક્ટ કપડાં નાખી દીધા વોશિંગ મશીનમાં એટલે ધોવાઈ ગયા. હવે એ તો આપી દેશું, હવે દરજીને કહી દેશું બિલ ધોવાઈ ગયું છે,
એ તો કાયમ ના ઓળખે એટલે આપે કે નહીં આપે.
આપી જ દે ને.
મારું બિલ બધું ફાટી, એવું થોડું ચાલે કે તારે જોવાય ને તારા પર્સમાં શું છે નહીં. અરે પર્સ પણ પેલું શું કહેવાય, ખિસ્સામાં પર્સ તો છે જ નહીં.
હવે ખિસ્સામાં જ રહી ગયેલ. પર્સ તો ખોવાઈ ગયો છે, ત્યારનો લીધો જ નથી હજુ.
ગામડે ગયેલા રેલીમાં, ત્યાં હવે નીકળી પડ્યો કે કોઈ કાઢી લીધો ખબર નહીં પડી, તો પર્સ જ નથી. અમારા એમાં ATM ગયા, credit card, પાન કાર્ડ, આધાર કાર્ડ બધું જ એમાં જ ગયું.
ATM, PAN card ને બધું ગયું.
હવે નવો લઈ આવશો આજે.
ચાલશે તો જેના નસીબમાં હવે પૈસા ને બધું હશે તેને મળ્યો હશે. શું કરે છે?
આ પૌવા એ કરું, દેવિકને ખાવું છે એટલે એ કઠોળ લઈ ગયો હતો, એટલે આવીને પાછો કઠોળ નહીં ખાતો, એટલે હમણાં એને પૌવા જોઈએ છે એટલે પૌવા બનાવું છું.
સવારે વહેલો ગયેલો ને પાછો, એને પાછો હા કઠોળ ભાવે નહીં પાછું, એટલે એમ જ લઈ આવ્યો ટિફિન કે.
હા, 9:45 વાગે જ જતો રહેલો. બાવે પણ એ લોકોને પછી સાંજે આવીને નહીં ભાવે એમ, એકવાર ખાય બપોરે એટલે.
તો પેલું બપોરે સૂકી તુવેરનું કઠોળ હતું એ છે?
હા છે ને.
તો એક કામ કરને, મને એક મકાઈનો રોટલો બનાવી આપ, મને બી બહુ ભૂખ લાગી છે.
હા હા, ચાલો હમણાં બનાવીએ.
હું બી એક રોટલો ખાઈ લઉં.
એટલે
તો આ બાજુ એની મમ્મી મકાઈનો લોટ બાંધી દે ત્યાં સુધી હું બટાકા પૌવા માટે બટાકા અને ડુંગળી સમારી લઉં છું.
ડુંગળી.
દૈવિક, કેવા બન્યા બટાકા પૌવા? બહુ ભૂખ લાગેલી? સારું, હવે શું ખાવું છે રાતે? કંઈ બી બનાવી દે. તો અત્યારે અમે આવી ગયા છે ડીમાર્ટ શોપિંગ કરવા માટે. આ છે વલસાડનું ડીમાર્ટ. યુગ, શું લેવા આવ્યા?
બોલની.
શું ડિમાન્ડ છે તારી?
બોટલ.
બોટલ. યુગની બોટલ તૂટી ગઈ છે એટલે એને બોટલ જોઈએ છે કે?
ના, આપણે ખાસ તો અમારે તુવેરની દાળ લેવું છે.
અને ખાસ તો અમારે તુવેરની દાળ પૂરી થઈ ગઈ છે એટલે અમે લેવા આવ્યા છે.
નવી આવતા વાર લાગશે, એટલે ત્યાં સુધી અમે
અહીંયા ડીમાર્ટમાં લાતુરની દાળ મળે છે, એ સારી લાગે છે કે?
દેશી આવે, મસ્ત લાગે, એટલે એ લેવું છે.
હા, તો આવતાની સાથે યુગે ટ્રોલી લઈ લીધી છે કે? યુગને મજા આવે કે ટ્રોલી ચલાવવાની? હા ને,
ખજૂર જોઈએ છે, ખજૂર.
ખજૂર નવા આવ્યા છે,
હા, સરસ છે જો ને. કે
સારા છે.
આ બી પેલા આપણે લઈએ એવા.
આ દાળ લેવાની હતી.
હા, રહી લાતુરની જો.
આ દાળ સારી લાગે કે દેશી જેવી હોય છે.
હા,
એટલે બે જ લઈ લે કે લેવાની?
લેવાની.
યુગ તો અલગ જ મજામાં છે કે ટ્રોલી ચલાવવામાં એને મજા આવી જાય. ફાઇનલી યુગની બોટલ મળી ગઈ છે કે? કેવી લીધી?
કેવી છે?
ગમે ને આવી બોટલ?
કેવી સારી છે?
આજ ફાઇનલ ને હવે? ઓકે, લઈ લે ચાલ. અમારા યુગને તો જ્યારે બી ડીમાર્ટ આવે ને ત્યારે સોફ્ટી ખાવાનું જોઈએ જ કે?
એને નહીં, મને બી ગમે.
તને બી ગમે?
હા, મને આ નાનપણમાં વેચવા વાળા આવતા એના પર ખાતા એને, એટલે યાદ આવી જાય, એટલે સોફ્ટી ગમે.
કેવી લાગે યુગ? તારે કઈ છે? મિક્સ? અમારે તો વેનીલા છે, વેનીલા. ડીમાર્ટમાં અમે ખાલી બે વસ્તુ લેવા આવ્યા હતા અને આખી ટ્રોલી ભરાઈ ગઈ. જો કોની કોની સાથે આવું બને છે? ડીમાર્ટમાં ખાલી બે વસ્તુ લેવા જાય અને આખી ટ્રોલી ભરાઈ જાય.
એવું જ થાય તો.
તો અત્યારે 10:45 વાગી ગયા છે. આ બાજુ યુગ લેસન કરે છે, આ સાઈડ દૈવિક પણ વાંચે છે અને આ બાજુ રસોડામાં પણ કામ ચાલુ જ છે. ક્યારે પરવાશે?
બધું કામ 11:15 થઈ જશે.
રોજ 11:30 12 વાગી જ જાય આપણે, હે ને?
હા, પણ ટેવ પડી ગઈ છે મોડે સુધી જાગવાની.
તો હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી કાલે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને Bye bye.
Bye bye.